બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ સર્કલ પાસે અમિત શાહના પુતળાનું દહન કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. દલિત સમાજ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ પૂતળા દહન કરીને વિરોધ કર્યો હતો. પોલીસની હાજરીમાં પૂતળા દહન કરવામાં આવ્યો હતો. ત્યારે પૂતળા દહન દરમિયાન એક વ્યક્તિનો હાથ પણ બળ્યો હતો. ત્યારે બાબા સાહેબ ડોક્ટર આંબેડકરને લઈને અમિત શાહના નિવેદન પર દલિત સમાજ દ્વારા દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
અમિત શાહ તુમ માફી માંગો. અમિત શાહ, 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 તુમ માફી માંગો. આંબેડકર જિંદાબાદ! આંબેડકર અમર રહો! અમિત શાહ, તુમ માફી માંગો. માફી માંગો, માફી માંગો. અમિત શાહ, તુમ માફી માંગો. માફી માંગો.